અલે મનાજી, મને એ વાત નહીં ખબર પડતી કે તમે ચમ આપણે બે જ ચમ થયા, બીજાને કોઈ ચમ ના બોલાયા ઈ કહું હું.
અલ્યા, પણ તમે મારા ભાઈ નતો તાણી એ ટાઈમે જે મરી ગયા ને એ ટાઈમે તમે મારા જોડે હતા એટલે તમને લઈ જશું.
એ વાત તો ખબર પડી ગઈ. અને હાચું મણાજી, મને ઈ કહો, તમે ટકલું ચમ કરાવી યાર?
અલ્યા, ટકલું તો હો કરાય, પણ તમે કોઈને કહેતા ના, પહેલથી કહું.
હારું, નહીં કહું બસ.
હું તો ખબર પડે ને મારા ગામમાં મોઢું દેખા લાયક નહીં રહું. જોવા લાયક.
હારું, હું નહીં કહું, કોઈ નહીં કહું.
અને જો કીધું ને તો પહેલા તમે જાઓ. તમારે ટકલું કરાવી નાખશો આવકે.
હારું હેડો. પણ માર તો ટકલું કરાવવાનું, માર કોઈ મરી નહીં ગયું. હું તો ટકલું કરાવું.
હા કે ના મરી ગયું? જો તમારા છોકરાને કીધું ને તો તમારું જીવ ટકલું ટકલું થઈ જાય કે ફેરમો.
હારું, હું નહીં કહું બસ.
કહેતાય ના.
હા, એટલે મણાજી, હું તમને એક વાત કહું, જો પછી મારા છોકરાને ખબર પડી જાય, હું નહીં કીધું ને તો પછી માની લેવા દે.
હા.
હા, પછી એ તો ખબર હે ને શું કરશે, એ તો બધાને વાત ફેલાઈ દે, પછી ઊંધું થાય, પછી મન ના કહેતા ભાઈ, હું તો નહીં કહું એમ.
ભાઈ, તમારો છોકરો ભાઈ, હું છોકરાને માર્યો ત્યાંથી કહું હો.
એટલે એ માટે શાના મારો, એ માટે શાના મારો તમે?
ભાઈ, વચ્ચે ના બોલતા તમે માર્યો. હવે
એ તો હું ના કીધું તો ના મારવાનું હોય, એ તો માની લેવા દે પછી હો.
કે આમાં હું શું કરું? એને ખબર ના પડી જો ગમે તે એને ખબર ના પડી તો એને ખબર ના પડી હતી, બીજે ના ખબર પડતી.
હારું, બીજાને ખબર પડી છે પણ એને નહીં ખબર પડવા દઉં હો. એટલે મણાજી, હારું હેડો, તમે તમારા ઘરે જઈને કપ ખાઈ લેજો.
હા. અલ્યા, ખાવ તો શું, કશું હોય તો ખાવ કે.
અરે ખાઈ લેવાય વળી, અમે શું વળી ના ખવાય એમ.
અલ્યા, મારી ડુસી મને ખાવા નહીં આલે.
અલ્યા ભલા માણસ, તમારે ડોશી જો એ તો પેલા કાન નહીં, કોક ખાઈ લેજો ઈ તો.
એ તો હવે કોઈ ખાઈ લે, તમે ઘેર જાઓ, હું હવે ઘેર જાઉં.
હારું.
હજુ આવું છે મારે ઘેર જઈને. હા, તારી હું ગારો ચીજ ના થઈ ગયો લે, એટલો બધો ગારો.
લે આ કોણ આવી લે? ટોપી પહેરીને બાર દેશમાં આવ્યો તું.
તમારો મને કોઈ કેવડે જાય દીવો લે, ઓળખતા નહીં શું?
ઓળશો ઓળશો, વાઘડી પહેરેલી મળ્યો આવી તું.
તો હોય કે કાળિયા.
અલ્યા આ હવે ખબર પડી ચોય જઈને આવ્યો તું.
જો જઉં.
અમન ના કહેવાય, ના કહેવાય.
અલ્યા, પણ જલ્દી જલ્દી હું જતો રહ્યો તો મગન એકલા હતા મારા ભાઈ એટલે.
ઓય અલા ડોશી લાલી લાલી, હવે તો તાર ડોશી મરી જાય તોય નહીં આવું જા.
અલ્યા, તું મરી જા કે મારા ડોશી છોકરા મારવા બેઠો છી?
તો અમે તાર હાઉસ મારી, હવે તાર ડોશી નહીં મારે.
અલ્યા, તારે તું મરી જા એમ કરતી.
અલે હું ડોશી નું ઉપર ને એક પેટાડું.
એક બેટા ને જમડે છે તું બહાર બેસી જાય.
અલે તું તો અમે સીતા તો હારું હશે ને, તાર છોકરા આવ્યા તોય નહીં આવું હવે.
અલ્યા, પણ આબુ પડશે તારે તો પેલું કહું પહેલથી.
નહીં આવું, અમે તો કેવરાયું, અમે તો કદી કે હવે તું મરી જાય તોય નહીં આવું.
તું મરી જા કે તાર ડોશી મરી જા કે હું તો એમ નહીં આવું, પણ કદી નહીં આવું તાર ઘરે પગે ના મેલું લે.
તું તો જોઈ જાય કોણ પેલા મરશે જા.
જા તું.
કામ જા.
તાર મોટો તારો બા.
અરે બાપ નતો.
બા હું પહેલા નંબરે બોલ્યો લે. અલ્યા તારે માર હાઉજી મારા બાલ લેતી જી. એકે એકે બાલ લઈ રાખ્યો હાલ માથા. એ આદમી થાક જબર લાગ્યો છે. હેડી હેડી આઈને થાચી રહ્યો હું તો. એ બાલ ચાણી આવજી લે, આટલા બધા બાલ ચાણી આવજી. 2 મહિના તો નક્કી લાગશે જ લ્યા. ભૂખ લાગી છે. ખાવાનું પછી પેલા જબર થાક લાગ્યો, ઊંઘવા દઈ ગયો. હાય.
મારા કાકો વાળા આયા છે મારા કાકાના ઘેર. મારા કાકા ટેકડું કરાવ્યું હે. એવું છે. એ મારા કાકા,
લે કોણ છે લ્યા?
આ ટેકડું કરાવ્યું મારા કાકા, ટેકડું કરાવ્યું.
તું જમ લેવો આવ્યો?
શું?
તું જમ આયો?
તારું ટેકડું છે ભાઈ, હું કહી દઉં બધે.
અલ્યા જેની બીક હતી ને હીરો જ કાળ મોઢો આવ્યો છે હોય. તું જમ લેવો આવ્યો પેલા એમ કે.
એ મોલ્લા કાયા તાયા.
તારો તારો બા.
હું કહી દઉં મને. કહી દઉં.
લે કોઈને કીધું તો મહિનો શું આવ કે.
મારા કાકો વાળા આવ્યો તો
તાર કાકો મરી ગયો તા.
કે મરી ગયા?
અલ્યા તાર કાકો મોહાણી તો જાક્યો હતી.
હાય હાય તાયા.
તે ચાલે તારું.
મારે કાયો, મારે કાયો.
લે જાકી લે તું અહીંથી. હા કે નહીં રાખું મને જતું રહે નકર. હવે શું કરવું? જેની બીક કે ગોમો સાવ કરશે એમ કરતી હું ટોપી પહેરીને રાખું ને એટલે કોઈને ખબર નહીં પડે તો જુઠ્ઠું બોલતો છે આમ જ ક્યાંય બધા. ભૂખ લાગી, પેલા ખાવા આવું પડશે.
આ છોકરો તો છોકરા કહું છું દુકાન જા દુકાન જા, તો દુકાન તો કદી જાતો નહીં, બસ ફોન જોતો કરે આખો દાડો. અને કી બાબુ અમિત ડોન ને અમિત દાદા. હવે તમે દાદા જ છો કે આવી ગયા તે કોમ બંધ કરું નહીં.
મારા કાકો ચા કર્યા, મારા કાકો ચા કર્યા.
એ છોકરા ઉભર તે મને કાં ટાલ રાખી તું આવું કહેવાય?
હા, શું? તેને ટેકડું કરાવ્યું માથા.
હા,
ટેકડું કરાવ્યું જગ્યા દાહી અપુજી.
ટકલું કરાય મને?
ઉવે ઉવે ઉવે.
ઓ તારી મળી તો ટકલું કરાવ્યું હશે.
ઈ તો તમને ખબર, મને ખબર.
હા છોકરા તું હવે જા, તું જા. હવે બકરી ડબ્બા મારી જ છે. મન આર્યો માર ટકલું છું તને મન કાયો કરતો હતો ને, હવે હીરો જો ખાલી હવે દુકાન ના જાવ, એના ઘરે જાવ હવે તો. ટોલ ભગત ઈ જો ટોલ ભગત આયો ને બાર.
કોને કીધું તું ટોલ ભગત? ટોલ ભગત તારો બા
તું ટોલું નહીં કરાયું?
મરી જાય હમણાં એકી દાબુ.
તું ટોલું નહીં કરાયું?
ટોલું તો કે કરે તાર શું લેજો?
ટોપી લેજે.
લે હમું રાખી.
હા લે છોકરો આજે કરે, આજે કેટલું ટોલું કરાયું ટોલ ભગત?
તું ઊભો રહે.
માર ટોલું કરાય તો તું મને કાયો નતો કરતો?
તું ઊભો રહે, ઊભો રહે. લાજી દે એ ઊભું રાખ.
તું શેનો દહીં ભગે એટલે ટોલ ભગત? હા.
ટોલ ભગત તારો બા હજુ ટોલ ભગત ના કે ના કેમ?
શું કરવા ટોલું કરાવ્યું છે? તમારથી મોરથી ના આપણે ટોલ ભગત આઈ ગયા.
અલ્યા અલ્યા દાખલા તું હોય ના કમણે.
પણ તું ટોલું કેમ કરાય એમ તો કે લે ઉપર નહીં ચડવાનું. લે અલા જોડ જોડ લે લે મને આ પડું.
શું તાર બોલ?
હા?
શું
અરે પણ મન તો છોડ.
ના છોડો.
પણ હું તો થવા દે.
અલ્યા એક કિતાબ હમણાં અંદર ઘુસી કાઢે.
તું
બુધા
ઉભા ઉભા રે. તું ટોલું કેમ કરાય એમ કે
ટોલો ક્યાં કે ના કે ના મહિનો શું તને
અચ્છા કરાય પણ બાર તમ કપાય એમ કહું હું.
મારે હાવ મરી જતા એટલે લે.
ઓકા ટોલરા તાર આવું મરી જાય અમન ના બોલાયો.
ટોલો કેન બંધ કર કી, ટોલો કેન બંધ કર કી.
તાર હાથ મેકાઈ આવે કે આવે તો તાર આવું મરી જાય અમન તમ ના બોલાય એમ કેજે.
લે તું જાજે વિધિ હાલ.
લે કે તો આ તો તું મરી જાય ને તોય નહીં આબુ આવે તો જા.
તું મરી જાકી, તાર ડોશી મરી જાકી.
હું શું કરવા મારું? માર ડોશી શું કરવા મારે? તાર ડોશી તું મરી તો ભેગો.
એટલે ટાકી લે હજી.
અચ્છા તું મરી જાય તો અમે હવે તો નહીં આવે.
તારો બા મરશે જા તું હેઠ.
તારો બાપ મરી જાય તારી ડોશી છે.
મરી જા તું, વધારે નથી તું. આ બોબડે ને બોબડે બધું સાવ કરશે, બધું સાવ કરશે. પેલા ઈરો આવ્યો અને પછી આવ્યો પેલો રહ્યો રઘુજી, રઘુજી રઘલો શેનો રઘુજી રઘલો. એને ખાવો પડશે જો ખાલી મન ટાકલો કીધો ને ખાલી એની વારી બીજી ફેર આ બાજુ તો એને ખાવો પડશે. પેલા ઠપકો આલો જ આવું એમાં.
અરે છોકરા જો આખો રે ફોન લે, હું તને શીખડાવું. જો આખો દાડો તું ફોનમાં ગેમો રમે, એવી ગેમો ના રમવા, એટલી ગેમો રમવા ખાલી છે ખાલી કાઢી રહ્યું ને ઓમ આમ ગળવાળવાનું વેળવાનું.
હું આખું
ઓમ આગળ એ ના કાઈ.
હા
અલે ઓમ અસલી ગેમો રમવા અસલી.
બોલા તમે જતા આવજો.
એ બોબડા, એ બોબડા હોય, એ બોબડા હોય.
અલે ઓમ આમ ખાલી. શું હે?
રઘુજી કોને કીધું?
એ એ એ એ એ એ રાહ દે લે.
એ કીધું, એ કીધું.
શું કમાડી બાર છોકરા?
હવે કોણ સમજાઈ લો સમજાઈ લો, ના કે ખોટું મારો પડશે મારે.
તું ટાલરું શું કામ કરાવી તું?
માર તો મારે આવું મરજી એટલે કરાવું કરાવું છું. તમારે શું લ્યા દેવા?
અલા તારી ડોશી મારે તારી કરાવવા ટાલરું. એ એ એ મનિયા રવા દે. એ ટોપી દે લે, ટોપી આ દેજે લે.
ટોપી લાગે, ટોપી લઈ લે.
તારી ટોપી ના ભાડે તો હવે તું નેકળવા આવી કરી લે લે તું રમ. હવે હું એને શીખવાડું કે તું કહેતો ના.
આટલું બધું ભરી ગયા, આટલું બધું ભરી ગયા તમે
અલા એ તો કહું કે ના કોઈ હું વાયરો ના તે ફરી દઉં, વાયરો ફાવે.
તો આ તમે શું કહેતા હતા? આપણે એકંદરે આ તાણી
શું કહેતો તો? કશું નહીં હોય કશું કહેતો તો લે દો દોજુ દેજો, ખબર પડે.
અરે તમે જોજે લાવો થી.
અલે જોકી હોય કાલે એક તો દાડો ખરાબ કરો.
ઘટી ઘટી.
અલે વધારે કેવડો રહ્યો, જતા રહો તમે.
પેલા વાજુ તું.
તમે
અલે પણ સમજાવ કે તમે વાન.
એ હવે ક્યાં ના નકર તને એક વેટાડ્યું. એ જો તારો તમે જતા રહો.
બોબડું.
હેટ, હવે તૈડું આ ચાપટ. જો હવે અસલી ગેમ રમવો હોય એવી તમે નકલી ગેમ રમો ને, નકલી ગેમ ના રમો. અસલી ગેમ અમે બધા નાના હતા ને તાણી તાન બધા આ હવે હવે તૈડા અમે ગવેડતા હતા ના હાર્યું.
2 મહિના જેટલી કડા બાલ ના ને એટલી કડા ક્ષેત્રમાં રાહ જતું રહેવું. ડોસિંગ કેવું છે, ફોન કરીને કહું કે બધું સામાન ખાવા માટે એક જ લાવી દે બધું.
લાઈક માજી ટોપી બતાવો કે યાર, બતાવો કે લે.
આગું રાખી લે, હેટ.
એ બેવડો બેવડો ના કરો, પાછળ નું આગળ ડંકુ ના મારું બંકો હુએ.
બંકો હમણાં એક એક થાય પેલા ગારામ પડ્યું છે.
ગાલજા આ ટોપી.
અલે આમ.
આ ટોલરું છે લે, મારું ઓળી ટોલ કેમ કરે આયા તું લે?
લે લાગે.
એ પોખા ઓછા કર લે.
હમણાં એક થાય દોત કરી જાય બધાય.
એ દોટ તો ના કર્યું ઉવે ઉવે.
તું કરી જાય.
પોખડો ઓછો કર, તમ જાડું જોઈ દે ઉવે.
તે જાકીલા ભમરાળા.
એ ભમરાળો તારો બા.
તારો બાપ ભમરાળો જા.
અને ટોલ કેમ કરાવી તું?
શોખ માટે લે.
હા?
પેલા ટોપી લા, શોખ માટે કરાવી છે.
શોખ માટે કરાય?
ઓવે લે.
અરે ક્યાં કી યાર, શોખ માટે તું ટોલ ના કરે, એના કરતા જીરો પટ્ટી માર આવ્યું છે ઉવે. હા, જીરો.
અલે મારે હાવ મરી જાય એટલે ટકલું કરાવ્યું છે.
હા?
લે મારે હાવ મરી જાય એટલે.
હા, ઉમર કે મને કેવડાવ્યું કેમ ના?
કેવડાવ તો આખા ગામમાં કેવડાવ, પણ તને કોણ ના કેવડાવ.
કેમ?
કેવડા તું દારૂ પીવી એટલે.
હા, દારૂ.
અલે દારૂ પીવી એટલે.
દારૂ બાર મને બંધ કર્યો ઉવે.
અલે તું ખબર છે ચોક હકી દો ને એટલે દારૂ પીને તૈયાર થઈ જાવ કમ્પ્લીટ ટેકો ટેક.
હા, હું તાર પેલા મારા તા ખબર હારે બમ.
અલે તું બચી ગયો એમ કે તું.
અલ્યા હું નહીં બચ્યો, તું બચી ગયો છી.
અલે હમણાં તને તોડીને વખત આચું.
અલ્યા કર્મપુરી ડબા ડબેડા છે ઉવે.
અલે તો બચી ગયો કેવડાય તું આચું કું.
તારો બા બચી ગયો તો ઉવે. તું ઊંચું પડશી એ ચાલુ હાલ પેલી ઊંચી છે.
હવે જાકી હોય જઈડ.
તન ઢબેડું મું ઉવે.
જોઈ એક નવો ડાયલોગ લાવે છે, બધા ડાયલોગ એને મુઢે કાઢે ને એટલે હું ડાયલોગ મારા મુઢે કાઢું છું.
આગળ.
મારું નામ છે મણો.
હા.
વાપરજો.
હા.
મારું નામ છે મણો.
હા.
અને આખા ગામનો છું જણો.
એટલે મારો તો એ સણો ને સણો ઈરો ને બે વચ્ચે ફાટકા થઈને તારા બે ફાટકા થઈ વચ્ચે ઉવે.
ફટકા તારો બાના થઈ રાખી હોય છે.
બા હમણાં જા પાટણ હું આગળ ડંકો ના મેરું ડંકો એક થાપ મેલું તો પેલો વાલમાં તો પ્યાઈ જાય ઉવે.
તાકાત છે.
હો.
અલે હાડી જરા બાજરા રાખી હોય છે.
બાજરીનો રોટલો ખાઉં છું ઉવે.
બાજરીનો રોટલો તો મુએ ખાઉં.
હા?
મુએ ખાઉં. હું જીએ ખાઉં લે.
હા?
જીએ ખાઉં લે.
જી છે. પેલું તું એક એક તું હું ખાઉં ને એ વસ્તુ તું નહીં ખાતો હોય.
શું?
હા, કાઢજો.
તું પેલા એમ કે કાજુ છે શું?
હે?
કાજુ છે શું પેલા એમ કે?
એ તો ડાયલોગ છે ઉએ.
તું ડાયલોગ તારા પેટમાં રાજકી બહાર તો કાઢી છે.
એમ મારું પેટમાં શું કામ રાખું? કાજુ ચાલવાનું વળી.
અને હવે કહું છું, હું ક્ષેત્રમાં જાઉં અને તું ક્ષેત્રમાં મારા ક્ષેત્ર પર પગ મેલે ને તો તારો પગ હું આમ કરી નાખું, પહેલથી કહું.
એટલે તારો પગ વાઢી ગયો, શેતરને બેટર ઉપાડી ગયો.
તાકાત છે મોય?
ઉએ.
અરે તાકી લે હાડી જેલા બાજરીના ભાવ.
એટલે કેટલા બોડી બિલ્ડરો રાખું ઉએ.
કેટલા?
એમનું ચશ્મા નહીં પહેરતો ઉએ.
ઝાકી બધી બેવડા.
ચશ્મા લાઈને બીવડા વાળી.
કોકના ચોરી લઈને આવતું રહ્યું છે.
છોડીને તારો બાલ આવે આની.
તારો બાલ આવે જા.
પાટણમાં આગળ ડંકો ના મારું બંકો.
ઘેરું બંકાવાળી જાવ. હવે તો હું કદી મારી ડોશી મરી જાય ને તો ટાળું ના કરાવ, મારી આબરૂ ખોઈ બેઠી મારા ટોકલે. એમ પેલી મારા હાવ હાવ મરી ગયો તો પહેલથી મરી ગયો તો સારું તો હું પૈણે પહેલા.
હા, મારું CHEHAR Raj group Aghar, હા.